રાજા પરીક્ષિતે પ્રશ્ન કર્યો છે કે તમે એમ કહ્યું કે બાબા, આ સૃષ્ટિ બ્રહ્માજીએ ભગવાનના કહેવાથી નિર્માણ કરી, તો પછી આ સૃષ્ટિનો આટલો બધો વિકાસ કઈ રીતે થયો? ત્યારે શુકદેવજીએ એમ કહ્યું કે આવો જ પ્રશ્ન વિદુરજીએ મૈત્રેય ઋષિને કર્યો હતો. એટલે પરીક્ષિતે કહ્યું તો પછી એક કામ કરો, બીજું બધું માંડી વાળો, મને એ જ કથા કહો કે વિદુરજીએ મૈત્રેય મહારાજને આ પ્રશ્ન ક્યારે કર્યો, એ બેનો સંયોગ ક્યાં થયો હતો? કુત્ર ક્ષતુર ભગવતા મૈત્રેયણાસ સંગમ કદાવા, ક્યારે સહસંવાદો, આ સંવાદ ક્યારે ચાલ્યો હતો એ મને આપ સમજાવો. મહાભારતના યુદ્ધ પહેલાની ચર્ચા, બધી ભાગીદારીની ચર્ચાઓ ચાલે છે કૌરવ પાંડવોની. એમાં એક દિવસ વિદુરજીએ પોતાનો મત સ્થાપિત કર્યો. વિદુરજીએ એમ કહ્યું કે પાંડવોનો હિસ્સો એને મળવો જોઈએ. એ વખતે વિદુરજીનું દુર્યોધને અપમાન કર્યું અને વિદુરજીને કૂતરા જેવા કહીને કાઢી મૂક્યા. વિદુરજી સભામાંથી બહાર નીકળી પરમાત્માની પ્રાર્થના કરે, ભગવાન, આ તારી મારા પર કૃપા થઈ ગઈ. અત્યાર સુધી મારે દુર્યોધનને મળવા માટે આ રાજ્યના મહામંત્રી તરીકે આવવું પડતું હતું, પણ હવે દુર્યોધને જ મને કાઢી મૂક્યો, તો પછી મારા પર તારી કેવી કૃપા. સત્સંગ મળે એ ઈશ્વરની કૃપા છે, પણ એના કરતાં વધારે કૃપા કુસંગ માણસથી છૂટે, ખરાબ છૂટી જાય, એ પણ એક પરમાત્માની કૃપા છે. એની પત્ની સુલભાને કહ્યું, દેવે, હવે હું નિવૃત્ત બન્યો છું, મને યાત્રા કરવાની ઈચ્છા છે. અને પરિણામે વિદુરજી યાત્રા કરવા નીકળ્યા છે. યાત્રા કરતા કરતા એ વ્રજમાં ગયા અને વ્રજમાં ઉદ્ધવજીની મુલાકાત થઈ. આ એ વખતની ચર્ચા છે, એ વખતની આ વાતો છે જ્યારે ભગવાન કૃષ્ણએ સ્વધામ ગમન કરેલું અને ઉદ્ધવને પાદુકા ભેટ કરી. ઉદ્ધવજીને જ્ઞાન આપ્યું પરમાત્માએ અને પછી ઉદ્ધવને કહ્યું કે તમે સાધના કરવા માટે બદ્રીનાથ જતા રહેજો, પણ એ પહેલા દ્વારકા જઈ તમામ દ્વારકાવાસીઓને કહો કે બહાર નીકળી જાય, દ્વારકા સાત દિવસમાં ડૂબી જવાની છે. આ ઉદ્ધવજીએ તમામને સૂચના આપી અને પછી ઉદ્ધવજી બદ્રીનાથ જાય છે. રસ્તામાં વ્રજ આવ્યું અને વ્રજભૂમિનું દર્શન કરવાની ઉદ્ધવજીને ઈચ્છા થઈ.
અને પરિણામે અહીંથી ઉદ્ધવજી પસાર થાય છે અને વિદુરજી વ્રજમાં બરાબર યાત્રા કરે છે. એ બંનેનો ભેટો થયો છે. બંનેની વચ્ચે ખૂબ વાતો થઈ છે અને વાત કરતા કરતા વિદુરજીએ ઉદ્ધવને એમ કહ્યું છે કે મહારાજ, તમે કેવા સદભાગી છો, કારણ કે તમને પ્રભુ સાથે રાખે છે, તમને નિત્ય સેવાનો લાભ મળે છે. એ વખતે ઉદ્ધવને ખબર પડી કે હજી આ મહાત્માને ખ્યાલ નથી કે ભગવાન તો સ્વ સ્વધામ ગમન કરી ગયા છે. હવે આને તાત્કાલિક જો હું કહીશ કે ભગવાન હવે આ પૃથ્વી ઉપર મૂર્તિમંત નથી, તો આ આ માણસનું જીવવું મુશ્કેલ થશે. અને એટલા માટે ઉદ્ધવજી બહુ સુંદર કથા કરતા હતા પ્રભુની, અને કથા ચાલુ કરી પરમાત્માની બાળ લીલા, મથુરા લીલા, દ્વારકા લીલા, આ બધી જ કથા સંક્ષિપ્તમાં વર્ણવી. અને એ વખતે છેલ્લે ઉદ્ધવજી એ કહ્યું કે વિદુર, જે પ્રભુએ આવી દિવ્ય લીલા કરી એ ભગવાન થોડા સમય પહેલા પૃથ્વીને છોડીને જતા રહ્યા છે. આ શબ્દ સાંભળતા વિદુરજી બાળકની જેમ રડવા લાગ્યા છે. વિદુરજીએ ઉદ્ધવને કહ્યું, આવું ન કયો ભાઈ. ઉદ્ધવજીએ કહ્યું, હકીકતને સ્વીકાર્યા વગર છૂટકો નથી. આપણે ઈશ્વરથી વંચિત થઈ ગયા છે. અહીંયા એક શબ્દ વાપર્યો છે ઉદ્ધવજીએ, પૃથ્વી અભાગન બની ગઈ છે અને એના કરતા આ યાદવો નિતાંત અભાગી છે એવું એવું બોલ્યા છે. જે કુળમાં પરબ્રહ્મ પ્રગટ થયા એ કુળના લોકો ઈશ્વરને ઓળખી ન શક્યા.